આ નથી, બીજા કાકા છે એ આયા નથી આજે.
હા, અને પરમદી તમારી બસ આવી હતી?
નથી આવી.
આ નથી આવી, હાલીને આવ્યા હતા 15 કિલોમીટર થી. હજી સરકાર મોટી મોટી વાતો કરે છે, દીકરીને ભણાવો.
અને 7:30 વાગે
દીકરીઓ પછી ક્યાંથી 15-15 કિલોમીટર હાલીને આવે દીકરીઓ? સરકારશ્રીને કહેવા માંગુ છું.
ડેપોમાં ફોન કરીએ છીએ તો એમ શું કામ કે છે કે બસ આવે છે, ન આવવાની હોય તો એમ કહી દે કે નથી આવવાની બસ. અમને ખોટું અહીંયા બેસાડી શું કામ રાખે છે? અહીંયા અમારા મમ્મી પપ્પા હેરાન થાય છે, ખબર નથી પડતી.
હવે 15 કિલોમીટર દીકરીઓ પાસે ટિકિટ ભાડાના પૈસા હોય કે ન હોય? સરકારને કહેવા માંગુ છું, મોટી મોટી વાતની ઠોકે સરકાર, દીકરી ભણાવો, ક્યાંથી ભણાવે આમાં દીકરીઓને? 15 કિલોમીટર કેમાં આવશે દીકરી? બાલાચોડ મોટીમાંથી મોથાળાથી અહીંયા 4 વાગે છૂટે છે, અત્યારે 6:30 ટાઈમ થયો છે, હજી સુધી દીકરી અત્યારે આવી છે, 6:30 નો ટાઈમ થયો છે.
અને આજે
મામાજી છોકરીની માણે પોતે રહી.
હલો, બાલાચોડથી કિરીટસિંહ બોલું, બાલાચોડથી કિરીટસિંહ બોલું, મોટી બાલાચોડથી. કોણ બોલો? ડિપો મેનેજર બોલો નખત્રાણાના? સાહેબ, દીકરીઓ 6:30 વાગે અહીંયા બાલાચોડમાં આવે છે. પરમથી તમારી અને આપણે પરમથી તમારી બસ આપણે નથી આવી, બરોબર? દીકરી 15 કિલોમીટર ત્યાંથી હાલીને આવે, રાતે 7:30 પહોંચેલી છે. અને હા, અને ટાઈમિંગ આમનો આપણે શું છે મોથાળા આવવાનો? બસનો મોથાળા આવવાનો ટાઈમિંગ શું છે?
આજે 3:30 વાગે નીકળી છે, હમણાં કેમ પહોંચી?
એમ નહીં, અત્યારે તમારો લાઈવમાં છે, વિડીયો ઉતરે છે. તમે કેટલા વાગ્યાનો ટાઈમ છે મોથાળા આવવાનો? તમે મેનેજર સાહેબ બોલો છો, તમે કહો છો ખબર નથી મને, તો મેનેજર સાહેબ તો એવી રીતના કહેતો હોય ખબર નથી, તો તમે બોલો કેટલા વાગ્યાનો ટાઈમ છે? કેટલા મોથાળા આવવાનો કેટલા વાગ્યાનો ટાઈમ છે સાંજે? હા, પણ હું તમને ટાઈમિંગ પૂછું છું ખાલી, બાલાચોડનો નહીં, મોથાળા. બાલાચોડનો શું ટાઈમ સવારમાં આવે?
અને સવારના સરખું કહી
સવારમાં ને સાંજે શું ટાઈમ આવે છે?
સાંજો
સાહેબ કાપી નાખ્યો, મેનેજર સાહેબે ફોન કાપી નાખ્યો છે નખત્રાણાના આપણે.
અને મોટી બાલાચોડ 8:30 વાગે બસ
ડ્રાઈવરને ફોન કરો તમે, અમને ફોન ડબ્બા ઉપર ફોન ન કરો વારે ઘડી.
અને અમે ડેપો વાળાને ફોન કરીએ ને અને એમ કહેતા હોય કે બસ આવવાની છે, તો અમે સીધી રીતના જવાબ આપી દેતા હોય કે બસ આવવાની છે તો અમે અહીંયા બેસી રહીએ, અને ન આવવાની ના પાડી દેતા હોય. અને મારી એક જ કહેવત છે કે જે સવારના બસ આવે એ બસ સાંજના કરો, મોટી બાલાચોડ ને કંકાવટીની અલગ કરો. અમે અહીંયા કેટલા વાગે
ને ફોન વેસ્ટ કરી નાખે છે, મોડું થઈ જાય છે
અને ફોન એટલે ઓમાં નાખી દેશે અને કે ડબ્બામાં ફોન શું કામ કરશે?
ફોન કેમ વેસ્ટ કરી નાખે છે? અમે ફોન કરી છીએ, મોડું થઈ જાય એટલું ખબર નથી પડતી એમને તોય.
ભાજપના ચૂંટાયેલા હતા, મોટા મોટા મોટી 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 આપણે વાતો બધા કરે ભાજપ પર, આમાં દીકરીઓ ક્યાંથી ભણવા જશે?